મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ સતત વધી રહ્યો હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટની ટકોર બાદ પણ જિલ્લા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, ત્યારે ગત મોડી સાંજે શહેરના લીલાવતી હોસ્પિટલ પાસે અને વહેલી સવારે શહેરની રણછોડ પાર્ક સોસાયટીમાં બે આખલા બાખડ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. હાઈવે હોય કે સોસાયટી વિસ્તાર, આખલા યુદ્ધ શહેરની ગલીએ ગલીએ જોવા મળી રહ્યું છે, જેને લઈ જાણે શહેર નગરપાલિકા સહિત જિલ્લા તંત્ર કોઈ મોટી ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે કે કેમ તેવા અનેક સવાલો તંત્ર પર ઉઠવા પામ્યા છે. શહેરમાં છાસવારે આખલા યુદ્ધ જોવા મળી રહ્યું છે, તો અગાઉ શહેરમાં આ રખડતા ઢોરને અનેક અકસ્માત પણ થઈ ચૂક્યા છે, ત્યારે રખડતા ઢોરની સમસ્યાને ઝડપી નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.